ahmedabadના shahibaugમાં મુખ્ય માર્ગ ઉપર શનિદેવનું મંદિર આવેલું છે. મંદિર આશરે તેત્રીસ વર્ષ જૂનું છે. shahibaug બ્રિજના નિર્માણ સમયે મંદિરને ઓગણીસો એકાણુંમાં ખસેડવામાં આવ્યું હતું. વસંત પંચમીના દિવસે મંદિરમાં મૂર્તિની ધામધૂમથી સ્થાપના કરવામાં આવી હતી. દર શનિવારે મંદિરે ભક્તોની ભીડ જામે છે. આ મંદિર તો હાલ આસ્થાનું પ્રતીક બન્યું છે. અહીં ખરા મનથી કોઈ પ્રાર્થના કરી હોય તો ચોક્કસથી એ પ્રાર્થના ફળે છે. લોકો સાડાસાતીને દૂર કરવા તેમજ શનિદેવને રીઝવવા મંદિરે આવે છે.
આ મંદિર પહેલાં આ જે બ્રિજ બન્યું એને ત્યાં નીચે હતું, ત્યાંથી ઓગણીસો એકાણું બાણુંની અંદર આ બ્રિજ બન્યું, ત્યારથી ખસેડવામાં આવ્યું એટલે આ જગ્યાએ સ્થાયી કરવામાં આવ્યું. વસંત પંચમીના દિવસે અમે આ મંદિરની સ્થાપના કરી, મૂર્તિની સ્થાપના કરી. ત્યારથી ત્યારથી અમે આ મંદિરમાં સેવા આપીએ છીએ.
શહેરના shahibaug વિસ્તારમાં આવેલા શનિ મહારાજનું મંદિર ખૂબ શ્રદ્ધા અને આસ્થા સાથે સંકળાયેલું છે. આ મંદિરમાં સુંદર કાળા આરસમાંથી કલાત્મક રીતે કંડારેલા શનિદેવ મહારાજ બિરાજમાન છે. શ્રી શનિદેવ મહારાજે પોતાના કર કમળોમાં પિતા સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે, તેથી તેમનું સ્વરૂપ કલ્યાણમય અને શુભકારી બન્યું છે. તેમની દ્રષ્ટિ ભક્તજનો પર ત્રાસી પડતી નથી, તેથી તેમનું સન્મુખ દર્શન શુભકારી બને છે. શ્રી શનિદેવ પોતાની અતિ પ્રિય સવારી મહિષ એટલે કે પાડા પર સવાર છે. સમગ્ર Gujaratમાં આવી સૌમ્ય રૂપધારી આ એકમાત્ર પ્રતિમા છે.
છેલ્લા સાત વર્ષથી અહીંયા આવું છું અને દર શનિવાર અચૂક આવવાનું, ચાહે સવાર હોય કે સાંજ હોય, જ્યારે પણ ahmedabadમાં હું હોય ત્યારે અચૂક આવું જ છું. અને દાદાના આશીર્વાદથી પહેલાં જે મારી પરિસ્થિતિ હતી એના કરતાં અત્યારે ઘણો સુધાર છે અને એ હાજરા હજુર છે. ફક્ત એમને સાચા દિલથી, સાચા મનથી પ્રાર્થના કરવાની છે, બીજું કંઈ એમને નથી જોઈતું.
આ મંદિરની સ્થાપના લગભગ તેત્રીસ વર્ષ પહેલા કરવામાં આવી હતી. આ મંદિરની સ્થાપનાનો હેતુ દિવસના સમયે શનિ મહારાજની પૂજા અને તેલ અર્પણ કરવા માટે એક સ્થાન પ્રદાન કરવાનો છે. શનિ મંદિરમાં ભગવાનને ચઢાવવા તેલની સુવિધા પણ આપવામાં આવે છે. મંદિર તરફથી નિઃશુલ્ક ઘોડાની નાળ, શનિદેવનું પૂતળું, લોખંડની વીંટી અને કાળો દોરો આપવામાં આવે છે. ahmedabadના દૂરના વિસ્તારોમાંથી ભાવિકો નિયમિત શનિદેવના દર્શન કરવા માટે આવે છે.
લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા છે કે જે અહીંયા આગળ દાદાના દર્શન કરવા માટે આવું છું. દાદાના પર અતૂટ શ્રદ્ધા છે, અતૂટ વિશ્વાસ છે અને એ ભરોસાથી દાદાએ દરેક કામ અને મનોકામનાઓ પૂરી કરી છે અને પૂર્ણ કરી છે. મારા દરેક કામમાં એમણે કોઈપણ જગ્યાએ આધિ વ્યાધિ ઉપાધિ કોઈપણ વસ્તુમાં મને ક્યાંય પણ તકલીફ આવવા નથી દીધી. તો દાદાનો અતૂટ ભરોસો અને શ્રદ્ધાથી હું એમને ખૂબ મનથી અને દિલથી માનું છું. તો દાદાના આશીર્વાદ ખૂબ જ છે.
શનિ મંદિરે દર્શન કરવા આવતા ભાવિકોની શનિ મહારાજમાં અતૂટ શ્રદ્ધા છે. આ મંદિરની સ્થાપના થઈ છે ત્યારથી દરેક ભાવિકની મનોકામના પૂરી થઈ છે. શનિ મહારાજ ન્યાયના દેવતા છે, એટલે લોકો તેમની શ્રદ્ધાથી પૂજા કરે છે અને તેમની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. વસંત પંચમી અને શનિ જયંતિના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. મંદિરમાં શનિદેવની સાથે હનુમાન દાદાની સ્થાપના પણ કરવામાં આવી છે. ભાવિકો શનિદેવની સાથે સાથે હનુમાન દાદાની પૂજા કરી તેલ ચઢાવે છે.
અને અમારા મંદિરે વર્ષમાં બે હવન થાય છે. એક તો શનિ જયંતિ હોય અને વસંત પંચમી હોય. વસંત પંચમી ભગવાનનો ખાસ મોટો દિવસ કહેવાય છે. એ દિવસે અમે ભગવાનને પ્રતિષ્ઠા દિવસ હોવાથી ભગવાનને અહીંયા ધજા નવી ભગવાનને ચડાવવામાં આવે છે. એ ભગવાનનો પ્રતિષ્ઠા દિવસ કહેવાય વસંત પંચમી એટલે. અને શનિ જયંતિના દિવસે વૈશાખ વદ અમાસ શનિ જયંતિ આવે ત્યાં લોકો દર્શન કરવા બહાર બહારથી આવે છે અને લોકોના શનિ મહારાજ કામ કરે છે.
મંદિરમાં દર શનિવારના દિવસે જરૂરિયાતમંદો માટે ભંડારો રાખવામાં આવે છે, જેમાં પાંચસોથી વધારે લોકો સેવાનો લાભ લે છે. શનિ મંદિર તરફથી રામરોટી, મેડિકલ, એજ્યુકેશન, ચકલાને ચણ, જરૂરિયાતમંદને અનાજ આપવામાં આવે છે. મંદિરમાં આવેલ દાનમાંથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે.
અહીંયા અમે દર દર શનિવારે દર્શન કરવા આવીએ છીએ. શનિદેવના બહુ સારા દર્શન થાય છે, બહુ ભીડ હોય છે અને અમે તલ તેલ ચડાવીએ છીએ શનિદેવને અને પછી મંત્ર બોલીએ છીએ. બહુ ભીડ હોય છે અહીંયા, વધારે પડતી ભીડ હોય છે જરૂર કરતાં. પછી આ સેવા કરવાવાળા બી બધા આવે છે, ખીચડીનો પ્રસાદ, કોઈ સમોસાનો પ્રસાદ આપે છે, કોઈ સામે પણ બધા ગરીબોને ચા નાસ્તો પણ સવારે બધા સેવકો દાન કરતા હોય છે.
શનિ મંદિરના પ્રાંગણમાં વર્ષો જૂનો પીપળો આવેલો છે. મંદિરે આવતા ભક્તો પીપળાને પાણી ચઢાવી દીવો કરે છે. મંદિરમાં દર શનિવારે સુંદરકાંડ કરવામાં આવે છે. શનિવારે ભક્તોની ભારે ભીડ થાય છે, એટલે મંદિર સવારે છ થી રાત્રિના અગિયાર વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવે છે. શનિદેવને તેલ ચડાવવા મંદિરમાંથી જ તેલની બોટલ પણ મળી રહે છે.
मैं यहाँ दो साल से आ रही हूँ। मेरे बेटे की तबीयत बिगड़ी हुई थी, तब मैंने मन में ऐसा सोचा था कि हम पांच शनिवार ही आएंगे, लेकिन मैं अब तब से लेके अभी तक हर शनिवार को आती हूँ और यहाँ आने के बाद बहुत अच्छा लगता है मुझे। और जिस दिन नहीं आती हूँ तो लगता है बहुत सारी कमियाँ हैं, ऐसा है। और आती हूँ तो घर में सुख शांति सब कुछ अच्छा लगता है। यहाँ आने के बाद सब कुछ ऐसा लगता है कि सब कुछ मिल गया है और भगवान हमारे साथ हैं। और मैं यही बोलती हूँ कि जो लोग भी यहाँ आते हैं श्रद्धा और विश्वास से, उनकी हर इच्छाएं भगवान पूरी करते हैं। और हर शनिवार को आना ही चाहिए जिसके पास टाइम हो। मैं बहुत दिल से shani dev को मानती हूँ।
મંદિરમાં શ્રદ્ધાળુઓ તેલ, સિંદૂર, કાળા અડદ, કાળા તલ, આંકડાની માળા ચડાવે છે અને લોખંડ સહિત ઘોડાની નાળ, કાળી વસ્તુનું દાન પણ થાય છે. શનિદેવના પ્રભાવને લીધે પનોતી ચાલતી હોય તે રાશિના જાતકો દ્વારા શનિદેવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. દૂર દૂરથી ભક્તો અહીં આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે.